ઠાકોરો, અત્યારે દુનિયા સ માતાઓ કઈ કઈ જઈને કે વસ્તી ઉશ્કેર છે લ્યા, પણ ચો ઉશ્કેરાતા ના આવો હું વેળાએ કહું છું ભાઈ. તે જેવો તમારો દીવાનો સત છે એ દીવા દૂર ઝાલીને બેહી રહેજો. દુનિયા હરેશ, કાલ કોઈ ઓમે કેહ, કાલ કોઈ ઓમે કેહ. કાજ પેલી આજ એક સમાજની બેન ઉપર આજ મોટું આઈને પડ્યું એટલે કહું છું ભાઈ સભાવાળો, એને સારું જ કર્યું, ખોટું નહીં કર્યું. પણ અત્યારે મારી નાત બેઠી છે, ઠાકોર સમાજ બેઠી છે ભાઈ, એને કોઈ ખોટું કીધું નહીં. બરાબર વિડીયો જોઈને સાંભળજો, ગેનીબેન તો વિડીયો જોજો લ્યા, એને ખોટું નહીં કીધું, પણ આ ભોળી સમાજ છે, અંધશ્રદ્ધામાં દોરાય છે એટલે એને કીધું ભાઈ. સભાવાળો, હું માતા એવું કહું છું, મંડળવાળો, હરેશ, આજ બોલું ને કાલ પાર ના પાડું તો જગતમાં મારું જહુનું ધૂણવું નકામું પડી જાય. હરેશ, કોઈ જાણતું હશે, કોઈ મને માતા નહીં જાણતું હોય સભાવાળો. હરેશ, અહાડી બીજના દાડા કીર્તિભાઈ અવસર હતો મારો, ત્યાંની આ ટીમ મારા જોડે હતી સભાવાળો. હરેશ, હું માતા અહાડી બીજના બરોબર બેના તો ઘડીએ એવું બોલી જઈ હતી લ્યા, કે તમારી વડગામ તાલુકાની વસ્તી ભૂસે મરે છે અને પાણી વગર તરસે મરી રહી છે. હરેશ, એની એ માતા છું અને એવું રબારીઓ બોલી હતી કે બરોબર શ્રાવણ જાય ને ભાદરવો મહિનો બેહી જાય ને ભાદરવાના પહેલા દાડા નીર લાવો તો મોનજો કે હું જહુ માતા બોલી હતી. એવું ચેલેન્જ આલી દીધું કે લ્યા વિડીયો રેકોર્ડિંગ કરીને રાખજો, ખોટી પડી તો માર માતા કન આવજો લ્યા. તે હરેશ એ માતા છું, વગાડવો જહુ.
કે હમણાં મુ પાટણમાં જોતો ઈથી મુ ધાયણો જ આયો તો, હમણાં મુ પાટણમાં જોતો ઈથી મુ ધાયણો જ આયો તો, આયો જહુ માના ધોમ. મઢડામાં મારી જહુ રમે ન આવજે મારા ઘેર. હમણાં મુ પાટણમાં જોતો ઈથી વેહા ગોમ આયો તો, હમણાં મુ પાટણમાં જોતો ઈથી વેહા ગોમ આયો તો, આયો જહુ માના ધોમ. મઢડામાં મારી જહુ રમે ન આવજે મારા ઘેર.
વાહ. તે ઠાકોરો અઢારે નાથ પૂછું. તે હરેશ બોલી હતી તે કીર્તિભાઈ હરેશ, એનો એ દાડો ચો એક દાડો આગો પાછો થવા નતો દીધો. એક દાડો આગો પાછો નતો દીધો ઠાકોરો, અને દુનિયાને બતાવ્યું તું. હરેશ, એની એ માતા છું આજ, પણ બોન રાશીને બોલું છું, પળ ચોકડીએ બોલું છું, પળ વગર એમ ઠાકોરો ભુવો બોલી નો કોઈ કામનું નહીં. જવાનભાઈ, ખૂબ મજા કું છું, ખૂબ મજા બનશે. નરેશભાઈ, જક્ષીભાઈ, જેવો મારા દેવનો દીવો ઝાલ્યો છે એવો ઝાલી રાખજો. એનું જી ખાઈ જાઓ તો ચાલશે. એના મઢમાં જેટલા રૂપિયા પડે વાપરજો તો ચાલશે, પણ એનું વેણ ના ખાતા, આવું હું વેળાએ કહીને પૂછું સભાવાળો. તે આ વેણની બધેલી દુનિયા છે સભાવાળો. તે એક વેણની મારામારી છે રબારીઓ, અને વેણે અમે ડેરો હેડીએ છીએ, આવું વેળાએ કહું છું ભાઈ. લખમણભાઈ રબારીઓ, એટલે ખૂબ વાર રાશિ નડજો. દીપા ભુવા ટેબા છોડી મજા કું છું, ખૂબ મજા કું છું. ઠાકોરો, હમણાં માધુ ભુવા એમ કહીને જ્યાં કે ભણવામાં ને ધૂણવામાં ભાઈ ઠાકોરો, એવું વાત કરી કે ભાઈ સભાવાળો. એટલે અમન ભુવન તો એવું જ લાગે કે ધૂણવામાં મજા. ભાઈ, ભાઈ જવાનભાઈ, તમે કદાચ LLB કર્યું હોય અને આવા પાંચ પાંચ ભુવો હોય તો એના પછી હવ પડે, તમારે LLB વાળાના પછી કોઈ ના પડે. બોલો, મજા શેમાં, ધૂણવામાં કે ભણવામાં? ભાઈ, ભણેલાને કોઈ પછી પડે? ધૂણેલાને પડે હવ ભાઈ, આવો પાંચ પાંચ હોય એટલે કે ભુવોજી આયા. હરીશ, આવું વેળાએ કહું છું. એ અમે દેવ હોય ને, હરીશ, જવાનભાઈ, એટલે ભાઈ, ભણજો, ભણજો ને ધૂણજો, બધું ભેળું કરજો લ્યા. ત્યાં સનાતન ધર્મ છે, આદિ અનાદિથી ચાલી આવે છે ભાઈ. કોઈ એમ કહેતો કે દુનિયામાં દેવ નહીં ભાઈ, પણ સી તે ઠાકોર, આ બહુસરના હાચવજો, આ કુળનો દીવો હાચવજો ભાઈ, સભાવાળો, મંડળવાળો. તો જગતમાં ડેરું તમને હાચવશે, આવું હું વેળાએ કહું છું ભાઈ. ભાઈ, આ વસમમાં જેને અઠવાડ ધોયો છે, જેને આ નરેશ, એને ખૂબ ખમા કહીને જાઉં છું. બસ જક્ષીભાઈ, આજ તો તમે વાપર્યું છે, જગતને વાપર્યું નહીં. કાલ રબારીઓ કોઈ એમ કહી દે, માતા ધૂણીને કે હું હવા મહિને આલ દઉં, ચોય પડ્યું નહીં. હું માતા ચોય પાડતી નહીં. આકાશ, દુનિયા છે કે હું હવા મહિને આલ દઉં, દોઢ મહિને આલ દઉં, 2 મહિને આલ દઉં, કોઈ નહીં આલવા આવે. તમારી બે હાથની મજૂરી અન આ ડેરું હે પુરશે, આવું હું વેળાએ કહું. મારા દેવના વસપમાં તો બોમણ જેવા થઈને બેઠા એવા બોમણ ને બોમણ રહેજો, આવું હું વેળાએ માતા કહું છું. તે આ ડેરો તમને બોમણ જેવો મળ્યો છે. ત્યાં ગોગો ગણો કે શિકોતર ગણો કે કોઈ તકલા જેવડી સધી હોય તોય ચોખ્ખી કહેવરાય સભાવાળો. હરેશ, તે મારા દેવને જે નહીં ખપતું એ આજીવન નહીં ખપે, નહીં ખપે, નહીં ખપે ભાઈ. સ મનવ્યો તમે જેવું કરશો એવું ભરશો, આવું હું વેળાએ કહું છું ભાઈ. આકાશ, તે મારી દેવની લીટીમાં હેડશો તો કોઈ દાડો રબારીઓ વખો નહીં આવે, આવું હું વેળાએ માતા કહું છું ભાઈ. તે મંડળના મહેમાનો, ગાયક વાસ્યો, લાઈવ દ્વારકેશ સ્ટુડિયો વાળો, તમને ખૂબ ખમા કહું છું, ખૂબ મજા કહું છું. તે આ તો ઓનલાઈન જમાનો છે ભાઈ જવાન ભાઈ, તે દુનિયા બધું જોવા તો એ આટલું બની જાય તો અત્યારે કલાક નહીં થતો દુનિયામાં ખબર પડી જાય. તે જમાનો સયા ઓનલાઈન આવી ગયો. અરે બરોબર, હું ઓનલાઈન માતા છું છે ભાવાળો. અરે દર રવિવારે મેળો ભરનારી માતા છું.